જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipe માં. તો આજે આપણે પાણીપુરી ફ્લેવરની sev બનાવીશું. એકદમ ક્રિસ્પી અને મોઢામાં મૂકતાની સાથે ઓગળી જાય તેવી આપણે sev બનાવીશું. તો પાણીપુરી ફ્લેવરની sev બનાવવા માટે આપણે આ પાણીપુરીનું પાણી બનાવેલું છે અને પાણીપુરીનું પાણી કેવી રીતે બનાવવું તે આપણે પાણીપુરીના વિડીયોમાં બતાવેલું છે, તો તમે યુટ્યુબ પર જોઈ શકો છો. તો આપણે આ પાણી બનાવીને રાખેલું છે. હવે આપણે લોટ બાંધીશું sev બનાવવા માટેનો. તો હવે આપણે એક બાઉલમાં આ એક કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે, તેને આપણે થોડો થોડો કરીને ચાળી લઈશું. ચણાનો લોટ આપણે ચાળીને લેવાનો છે, એટલે આ જેમાં આ ગાંઠા હોય તે ગાંઠા તૂટી જાય એટલા માટે આપણે ચણાના લોટને ચાળીને લેવાનો છે. થોડો થોડો કરીને આપણે ચાળી લઈશું. આ બીજો લોટ છે તેને પણ આપણે ચાળી લઈશું. આ પાણીપુરી ફ્લેવરની sev ખૂબ જ સરસ લાગે છે ખાવામાં, બાળકોને તો ખૂબ જ પસંદ આવે છે. આપણે જાડી અને ઝીણી સેવનો વીડિયો પર યુટ્યુબ પર મૂકેલો છે દિવાળીના નાસ્તામાં, તો તે પણ તમે યુટ્યુબ પર જોઈ શકો છો. હવે આપણે આ પાણીપુરી ફ્લેવરની sev બનાવી રહ્યા છીએ. તો આ ચણાનો લોટ આપણો ચળાઈ ગયો હશે અને એક કપ ચણાનો લોટ લીધો છે, તો તેની સામે અડધો કપ ચોખાનો લોટ લીધેલો છે. એકલા ચણાના લોટની પણ sev બનતી હોય છે, પણ આપણે ચોખાનો લોટ એડ કરવાથી sev વધારે ક્રિસ્પી બને છે. તો આપણે ચોખાનો લોટ પણ ચાળી લીધો છે. હવે આપણે આ સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. આપણે પાણીપુરીના પાણીમાં પણ મીઠું લીધેલું છે, એટલે મીઠું ઓછા પ્રમાણમાં થોડું લેવાનું છે. અને આપણે બે ચમચી જેટલું તેલ લઈશું, બરાબર મિક્સ કરી દઈશું. તેલનો મોણ દેવાનો છે આપણે, અને આવી રીતના આપણે લોટને હાથની મદદથી મસળીને મોણ દઈ દઈશું. તો જોઈ શકો છો, તેલ અને લોટ બરાબર મિક્સ થઈ ગયું છે, મોણ બરાબર દેવાઈ ગયો છે લોટમાં. આપણે આવો મુઠ્ઠી પડતો મોણ દીધો છે. હવે આપણે આ પાણીપુરીનું પાણી છે તે આપણે થોડું થોડું કરીને એડ કરીને લોટ બાંધી લઈશું, મિક્સ કરી લઈશું. પછી થોડું આપણે પાણી એડ કરતા જઈશું, થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લઈશું.
હજી થોડું પાણીની જરૂર પડશે. આપણે આ લોટને ઢીલો બાંધવાનો છે, એકદમ કડક નથી બાંધવાનો. ચણાના લોટના હિસાબે ચણાનો લોટ છે એટલે હાથમાં ચોંટતો હોય છે, પણ ધીમે ધીમે તે ભેગો થઈ જશે. તો જોઈ શકો છો, લોટ આપણો ભેગો થઈ ગયો છે બરાબર. અને હવે આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીને મસળી લઈશું. તેલ લગાવી દઈશું એટલે આપણો લોટ આપણા હાથમાં નહીં ચીપકે. આવી રીતના તેલ લગાવીને ભેગો કરી લઈશું. અને તમે જોઈ શકો છો, એકદમ ઢીલો લોટ છે, વધારે કઠણ નથી રાખવાનો, નહીંતર આપણી sev ચવડ બની જશે, એટલે થોડો ઢીલો લોટ રાખવાનો છે. તો હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે sev બનાવીશું. તો હવે આપણે આ sev પાડવાનું મશીન લીધેલું છે અને આપણે તેમાં ઝીણી સેવની જે જાળી આવે છે તે લીધેલી છે. આ ઝીણી સેવની પ્લેટ લીધેલી છે અને આપણે મશીનને તેલથી ગ્રીસ કરી લઈશું. અંદર આપણે તેલવાળો હાથ લગાવી દઈશું. પ્લેટમાં પણ થોડું તેલ લગાવી દઈશું. અને હવે આ લોટમાંથી આપણે અડધો લોટનો આવી રીતના લુવો બનાવી દઈશું લાંબો, અને મશીનમાં મૂકી દઈશું અને આવી રીતના બંધ કરી દઈશું. હવે આપણે sev પાડી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં sev મૂકી દઈશું. આવી રીતના ગોળ ગોળ મશીનને ફેરવી લઈશું અને આવી રીતના sev મૂકીને નીચેની સાઈડથી છોડાવી દઈશું અને તેને થોડીવાર થવા દઈશું. પછી આપણે તેને આવી રીતના ફેરવશું, ફેરવી લઈશું. આપણે જોઈ શકો છો, સરસ એવો કલર દેખાઈ રહ્યો છે સેવનો. બે મિનિટમાં sev તળાઈ જાય છે. એકદમ ઝીણી sev છે આપણે, એટલે તેને તળાતા વાર નથી લાગતી. બીજી બાજુ આપણે ફરી પાછી તેને ફેરવીને તળી લઈશું. તો આપણી sev તળાઈ ગઈ છે, આપણે તેને લઈ લઈશું. જોઈ શકો છો, સરસ એવી આપણી sev ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો. અને હવે આપણે બીજી sev, બીજી વારની sev પણ આવી રીતના આપણે મૂકી દઈશું. એકદમ આસાનીથી પડી જાય છે sev, જોઈ શકો છો તમે. તેને પણ આપણે હવે ફેરવી લઈશું.
ફેરવી લઈશું આપણે ફરી પાછી. આ પાણીપુરી ફ્લેવરની sev ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. નાના મોટા બધાને ભાવે તેવી આ sev છે. એકવાર ઘરે તમે જરૂરથી બનાવજો, બધાને પસંદ આવશે. કેટલી પણ sev બનાવીશું તો તે બે દિવસમાં જ ખાલી થઈ જાય છે. તો જોઈ શકો છો, આપણી sev સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું અને આપણે આવી રીતના બધી sev તળી લઈશું. તો તૈયાર છે આપણી પાણીપુરી ફ્લેવરની sev. તમે જોઈ શકો છો કેટલી સરસ sev બની છે. તો હવે આપણે આ સેવને આવી રીતના બે હાથની મદદથી તોડી લઈશું. જોઈ શકો છો કેટલો સરસ અવાજ આવે છે અને આવી રીતના હાથમાં લેતાની સાથે જ તૂટી જાય છે. એકદમ સરસ ક્રિસ્પી આપણી sev બની છે. જોઈ શકો છો તમે. આપણે બધી સેવને આવી રીતના તોડી લઈશું. કેટલી સરસ આપણી sev બની છે. એકદમ સરસ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ એવી આપણી sev બની છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી sev બની છે. તો હવે આપણે આ સેવમાં ઉપરથી સંચળ પાવડર છાંટી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. અને હવે આપણે થોડો એવો ચાટ મસાલો છાંટીશું. તો આપણે હવે થોડો ચાટ મસાલો છાંટી દઈશું. એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે ચાટ મસાલો અને સંચળ પાવડરનો. એકદમ માર્કેટમાં મળે તેવી આપણી sev તૈયાર થઈ છે. તો સેવનો વીડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને કહેજો કે પાણીપુરી ફ્લેવરની sev કેવી લાગી અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો નવી રેસીપીના નોટિફિકેશન જોવા માટે.